રાખવું છે તારું દેહ. હે ભક્તરાજ, ધામમાં તમને અમારે અત્યારે નથી લઈ જવા. તમારી ઈચ્છા ધામમાં આવવાની છે, પણ અમારી ઈચ્છા તમને લઈ જવા, તમને અમારે હજી રાખવા છે આ લોકમાં. મહારાજે એમ કીધું હો. મહારાજ કે તમારા તારા સંગાથી ગયા સુધામ, તારું પણ થઈ રહ્યું તું કામ. મહારાજ કે જાદવજી ભગત, તમારા સંગાથી મિત્રો ચાર ફાકી પીધા પછી, બહુ જેમાં પછી ફાકી લીધી ને ઝેર ચડ્યું, ચાર મિત્રો તો ધામમાં ગયા. ભક્ત તમારું પણ આજે આયુષ્ય પૂર્ણ થઈ ગયું હતું, તમારે પણ એની સાથે જ આયુષ્ય પૂરું થયું હતું. પણ ઉગાર્યો આપણ માહી, હવે બીક રાખી ક્ષમા કાંઈ. મહારાજ હિંમત આપે છે, હે જાદવજી ભગત, હવે તમે કાંઈ બીક નહીં રાખશો, તમારું આયુષ્ય એની સાથે જ પૂરું થઈ ગયું હતું, પણ અમારે તમને નહોતા લઈ જવા, ઉગારવા હતા, એટલે હવે તમને અમે ઉગાર્યા છે, માટે હવે બીક નહીં રાખશો. હવે બીક રાખ્યા વગર આનંદથી ભગવાનનું ભજન કરો. બસ આટલું જ swaminarayan bhagwan કહી અને અદ્રશ્ય થઈ ગયા. લ્યો, આમ કહીને ભગતને ભગવાને જીવાડ્યા છે અને જાદવજી ભગતને જે ઝેર ચડ્યું હતું એ ભગવાને દર્શન દીધા અને ભગવાને ઝેર તરત ઉતારી દીધું. ભગત હાવ હાજા તરત થઈ ગયા હો, કાંઈ નહીં, હાજા થઈને ઘેરે આવ્યા. બારગામ ગયા હતા ને ત્યાં બધો આ બનાવ બનેલો. માટે નક્કી નહીં, ઘરની બહાર નીકળીએ કાળને મુઠ્ઠીમાં લઈને નીકળી જવાનું, નક્કી નથી ઘેરે પાછા આવ્યા કે નહીં. ઘર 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 કરીને અહીંયા ઘર રાખીને જાય તો ગમે ત્યાં અંતરિયાળા દેહ પડી જાય તો ઘર હૃદયમાં રહી ગયું તો કામ પૂરું, પાછું આવવું પડે. માણસ બનીને તો પાછા મૂકે નહીં ભગવાન કાંઈ. ગમે ત્યાં રૂપે ઘરની અંદર આટા મારવા પડે, દિવાલને માપ લીધા કરવાના, આમથી આમ ને આમથી આમ, આ દિવાલે તો ઓલી દિવાલે, એમેય આવવું પડે. બહુ ઘર વાલું હોય તો એમેય રહેવું પડે. કાંઈ ક્યાં રૂપે મોકલે કાંઈ આમાં આપણને ખબર છે ભગવાનની? માટે ઘર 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 બહાર, આ ઘર છે એને દેહને રહેવા માટેનું છે, રહેવું પડે. ટાઢ તડકો ઠંડીથી બધી આ દેહ ખમી ન શકે એટલે એને રહેવા માટે આવું ઘર જોઈએ છે. એટલે એમાં આ દેહ રહે છે, બાકી આત્મા તો આત્મા આ દેહમાં રહે છે, આ દેહ આ આ ઘરમાં રહે છે. માટે આત્માને રહેવાનું ઘર આ શરીર છે.
ત્યારે ભગવાનનું ભજન કરવું. બસ, ક્યાં પૂરું થઈ જશે કાંઈ નક્કી નથી. અનુસંધાન એ જ રાખવાનું. ક્યારે ટપ દઈને ટપ થઈ ગયા, અત્યારે કાંઈ નક્કી છે કોઈનું? નાના મોટા કોઈનો મેળ રહ્યો છે હવે? કોનું ક્યારે આવી ગયું કાંઈ ખબર નથી. માટે ભગવાન ભજ્યા એટલું આપણા હાથનું છે, બીજું બધું બધું પડ્યું જ રહેશે. શાસ્ત્રો પોકારીને કહે જ છે આપણને, પણ આ સમયમાં હવે વધારે બધાને ખબર પડી, વધારે યાદ મીંડ્યું છે રહેવા, ક્યારે જવાનું થાય નક્કી નહીં, એટલે બધા સજાગ વધારે થઈ ગયા છે. ભગવાને કીધું જ તું અગાઉ, ગુણાતીતાનંદ સ્વામીએ તો વાતો વર્ષોથી લખી છે ને, એમાં તો લખ્યું જ તું આ ઘડીના પળમાં જવાનું છે, માટે એનો જરાય વિલંબ નથી, માટે ભગવાન ભજી લેજો. આવું મોટા સંતની વાણી શાસ્ત્રોમાં લખાણી, પણ આપણે ન જાણી એટલે રહી ગયા આપણે આમ નામ. જાણીએ ત્યારે તરત જ ખબર પડે. એવો વખત આવે ને ત્યારે માણસને ખબર પડે છે. માટે દરેક પળ આપણા માટે કઈ પળ આવીને ઊભી રહેશે કાંઈ નક્કી નથી. જાદવજી ભગતને ભગવાને ઉગારી લીધા અને પછી ઘેર આવ્યા છે. ઘેરે આવીને બધાને, પોતાના પરિવારને, સગા સંબંધીઓને બધાને આ બનેલી હકીકત બધી જ જણાવી, બધી વાત કરી છે આ પરચાની. અને લગ્ન પ્રસંગે બીજા પણ માણસો સાથે જે હશે એને પણ આ બધો બનાવ જોયેલો, એટલે બધાને વાત કરવા માંડ્યા, હા એ ચાર જણ તો જતા રહ્યા, આ એક જાદવજી ભગત બચ્યા, ચારમાં આ પાંચમાં હતા. આવો બનાવ બન્યો હોય એટલે હું ગામમાં ન ખબર પડે? ગામ હું આખી સિટીમાં ચાર ચાર માણસો એક ગામમાંથી જતા રહે તો આખા ગામમાં હાહાકાર ન થઈ જાય? આખા ગામને ખબર ખૂણે ખૂણે પડી જાય. તો આખા ગામને ખબર પડી ને એમાં એક બચીને આવ્યા હોય એટલે બધાને કેટલું આશ્ચર્ય લાગે કે એને એની જ જેવું ઈચ્છું હતું તોય આ કેમ બચી ગયા, જાણવાની જિજ્ઞાસા થાય કે નહીં? અને બધા પૂછે, ભગત તમને કેમ બચાવવા બચાવી કેમ બચ્યા તમે? ભગત એક જ જવાબ આપે, મારે બચવાનો કોઈ રસ્તો હતો જ નહીં, એની જેમ જ હું જન્મ મરણના ઝોલા ખાતો હતો, એ વખતે મારા ભગવાનને પ્રતાપે હું બચી ગયો છું, મારા સ્વામિનારાયણ ભગવાને મને દર્શન દીધા, બસ હું તો તૈયાર હતો જવા માટે. ભગવાને કીધું તારે હજી રહેવાનું છે, ભગવાને મને રાખ્યો, બસ એનો પ્રતાપ છે આ બધો, મને કાંઈ બીજી ખબર નથી. પછી એના કુટુંબીઓ સગાઓએ આ પરચો સાંભળ્યો એટલે સ્વામિનારાયણ ભગવાનો એને પણ દ્રઢ નિશ્ચય થઈ ગયો છે કે વાહ વાહ સ્વામિનારાયણ ભગવાન, પોતાના ભગતને વધુ જમાઈ જાય ને આવું થઈ જાય તોય ભગવાન એની ખબર રાખે, તોય ભગવાન બચાવવા માટે આવે. આપણે ભૂલ કરી, એને ભૂલ તો આપણે જ કરી કહેવાય ને, એ ભૂલનું પાછું ભગવાન એને રક્ષા કરવા માટે આવે.
નાનું બાળક હોય એ ગમે એ ભૂલ કરે તો માતા પિતા બધું નથી એની તોય રક્ષા કરે છે ને. ભગવાન એવા છે હો. માટે આ સગા સંબંધીઓને તો ભગવાનનો પ્રતાપ સાંભળીને ઓહો ઓહો થવા માંડ્યું, વાહ સ્વામિનારાયણ ભગવાન. સગા વાલા ભગવાનના વખાણ કરવા માંડ્યા હો. swaminarayan bhagwan આ હળાહળ કળયુગની અંદર આવા સત્ય છે, પોતે સત્ય છે હો, ખરેખર સાચા છે. કળયુગમાં આવા પરચા આપે છે વાલો. આપણે ગાઈએ છીએ ને કીર્તનાવલીમાં, આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
હે પ્રેમી ભક્તોની હામું પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
પ્રેમી ભક્તોની હામું પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
જામનગર એક જાતરાનું ધામ છે
હો, જામનગર એક જાતરાનું ધામ છે.
સ્વામી મંદિરમાં શ્રી ઘનશ્યામ છે.
સ્વામી મંદિરમાં શ્રી ઘનશ્યામ છે.
હો પૂરો પરચો પોષ સુધી એકાદશી પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
હે મૂર્ખ લોકો આ વાત નહીં માને,
મૂર્ખ લોકો આ વાત નહીં માને.
હે જુઓ આંખે જઈ કાન બળો સુકાને,
જુઓ આંખે જઈ સાંભળો શુકાને.
હે ખરી ખાતરી કરી છે માવદાને પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
આજ કળિયુગમાં પરચા પૂરી પ્રભુજી, સ્વામિનારાયણ સત્ય છે.
પ્રેમી ભક્તોની
હામું પૂરે પ્રભુજી, સ્વામિનારાયણ
સત્ય છે. થોડા વર્ષ પહેલાની જ આ વાત હો, કળિયુગમાં હમણાં થોડા વર્ષ પહેલા જ આ ઝવેરબા ધામમાં ગયા, હમણાં સુધી હતા, ઘણાએ જોયેલા.
વૃદ્ધ માણસો ઘણા વાતો કરતા હોય, ઝવેરબાના અમે દર્શન કરેલા છે. લ્યો, જામનગરમાં રહેતા હતા. આ પરચો કીર્તનાવલીમાં લખેલો છે, આપણને બધાને આવડતો હશે. ઈ પરચો ખરી ખાતરી કરી છે માવદાને. આ પરચો સાંભળ્યા પછી મુખો મુખ ઝવેરબા પાસેથી માવદાન કવિએ સાંભળ્યો અને પછી એણે લખ્યો છે. એમ નામ નહીં, એટલે કીધું મૂર્ખ લોકો વાત નહીં માને. અત્યારે કળિયુગમાં ઘણાય ન માને કે આવું જ કઈ બનતા હશે, પણ મેં મારી આંખે જોયેલો ને કાને સાંભળેલો છે, પછી લખ્યો છે હો. એટલે swaminarayan bhagwan તો સત્ય છે, પોતાના પ્રેમી ભક્તોને પરચા પળે પળે આપે જ છે, અત્યારે પણ આપે છે. માટે વિશ્વાસ રાખવો, દ્રઢ આશરો ભગવાનનો રાખવો, પરમાત્મામાં પ્રેમ કરવો. પ્રભુ તો આપણું ભલું કરવા માટે જ બેઠા છે. ભગવાન તો આપણું ભલું કરવા તૈયાર છે, પણ આપણે આટલું તો દરરોજ રાખવું જ પડે. દ્રઢ આશરો અને ગળા સુધી વિશ્વાસ અને પ્રભુમાં પ્રેમ. ભગવાન જરાય દૂર નથી. ગુણાતીતાનંદ સ્વામી કહેતા, પાપણ આંખનું રક્ષણ કરે, હાથ ગળાનું રક્ષણ કરે છે. માતા પિતા જેમ પોતાના સંતાનની રક્ષામાં છે, અખંડ પોતાના સંતાનોનું સારું જ ઈચ્છા કરે છે, એમ swaminarayan bhagwan આપણું અખંડ સારું જ ઈચ્છા કરે છે, સારું જ કરે છે, કરશે જ અને કરે છે, કરે છે હો. આમ ભગવાને પોતાના ભક્તને ઉગાર્યા છે હો. એમાં ઉગારીયો નિજ જાન, એમાં
એમ ઉગાર્યો નિજ જન,
આપી પરચો આપે ભગવાન,
આપી પરચો આપે ભગવાન.
આપે પરચો. એમ દાસ તણા દુઃખ કાપે, બહુ પરચા પળે પળે આપે.
એમ દાસ તણા દુઃખ કાપે, બહુ પરચા પળે પળે આપે.
જેમ જનની જાળવે બાળ, જેમ જનની
જેમ જનની જાળવે બાળ,
એમ જતન કરે છે દયાળ.
એમ જતન કરે છે દયાળ.
વાહ નિષ્કુળાનંદ સ્વામી. જેમ જનની જાળવે બાળ, એમ જતન કરે છે દયાળ.
જેમ જનની જાળવે બાળ, એમ જતન કરે છે દયાળ.
એમ જતન કરે છે દયાળ.
એમ જતન કરે છે દયાળ.
માતા જેમ બાળકોને જાળવે છે, કેવું લાલન પાલન કરે છે. માં પોતે ભીને સુવે અને બાળકને સુકે સુવડાવે, મુખમાંથી કોળિયા લઈ લઈને બાળકના મુખમાં મૂકે, છતાં આખો દિવસ એની પાછળ પાછળ દોડે, રાત્રે સુવા પણ ન દે એ બાળક, છતાં પણ માતાને આનંદ હોય હો, પોતાના બાળકથી ક્યારેય ન કંટાળે. એમ વાલો મારો પોતાના વાલા ભક્તોની રક્ષા દિન રાત ખડે પગે ઊભા રહીને કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. શું આપણને નથી અનુભૂતિ છે? ઘણીવાર આપણી પણ રક્ષા કરી હશે, કરે જ છે હાલમાં અને કરતા જ રહેશે. જેમ જનની જાળવે બાળ, એમ જતન કરે છે દયાળ. તેણે વર્તે છે જનને આનંદ, સુખ આપે શ્રી સહજાનંદ. આવા સુખ આપ્યા છે. ઇતિ શ્રીમદ એકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે ભક્ત ચિંતામણી મધ્યે હરિભક્તને મહારાજે પરચા પૂર્યા એ નામે એકસો ને તેત્રીસમું પ્રકરણમ. જાદવજી ભગતનો પરચો છે ને, એક એક પરચા અજોડ, અને સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ એમાં કેવો ટપકે છે, કેવા પરચાઓને એ પ્રતાપ કેવો અને કેવા ભક્તવત્સલ ભગવાન. વંદન કરીએ મહારાજને. મહારાજ, આપના ભક્તવત્સલપણાને અમે શું ગાઈએ, શું લખીએ, શું વખાણીએ? આપ તો એવા કરુણા નિદાન છો, ભક્તવત્સલ છો. ત્યારે આવા ભગવાનને ક્યારેય ભૂલવા નહીં, હર પળ હરીને યાદ કર્યા કરવા. અને અત્યારે આ રીતે આ પ્રકરણ પણ પૂર્ણ થઈ ગયું અને આપણો કથાનો સમય પણ પૂર્ણ થઈ ગયો છે. કથારૂપી પુષ્પને ઠાકોરજીના શ્રી ચરણોમાં આપણે સમર્પિત કરીએ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan
Swaminarayan Swaminarayan. Sahajanand Swami મહારાજની.